बंधुत्वનો સંદેશ આપ્યો હતો હિન્દુ શાશ્વત સંસ્કૃતિ વિશે દુનિયાને માહિતગાર કરી એ દિવસ આંતરરાષ્ટ્રીય બંધુત્વ દિવસ તરીકે મનાવવામાં આવે છે જેટલા કુરાવ કૃષ્ણ મિશન સંસ્થા દિવસ છે સમગ્ર દેશ અને દુનિયાની અંદર ઉપરી રહે છે સ્વામી વિવેકાનંદે કહ્યું હતું એકસો આજે પણ આપણા પ્રધાનમંત્રી મોદીજી વિકસિત ભારતની સંકલ્પના કરી છે અને વિકસિત ભારત માટે દેશના યુવાનોને રાષ્ટ્ર

અને રાષ્ટ્રીય વિકાસમાં પોતામ દૈત્યતા દાખલી છે. સાહેબ એ પારક સ્થિતિમાં રહે છે સરકાર. નેપાળમાં આપણો ધળા ગુજરાતી અને ભારતીય યાત્રાળો ઉપર વર્તમાન સ્થિતિમાં ફસાયા છે. આપરો વિદેશ મંત્રાલય આપણો વિદેશ દૂતાલય જે કાટમંડુમાં છે એ પાક આપણા બધા શ્રદ્ધાળુ ભારતીયો એ સુખનું ભારત ની અંદર પરત પહોંચે એના માટે પ્રયાસ રહેશે